તમારે જો રમલીનામાં તારામાં બધાનામાં તકલીફ છે. કોઈક મહેમાન આવે ને તો.
બનાવીએ છીએ પનીર. આ બધી સામગ્રી તૈયાર કરી દીધી છે. પાલક પનીર જેવું બે વાર બનાવ્યું હતું.
મસ્ત.
તાણ.
એ મસ્ત જ બની હતી.
પછી દેશી ચણા.
હા.
તુવેરો ખાલી હું ઓછી બનાવું. જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો છું. હા, આ બાજુ મમ્મીને શું કરે? Good morning.
Good morning.
સાફ સફાઈ ચાલે હ. પાણી ઉઠ્યો હા, પાણી પીવો હ. Good morning. છોકરો જતો રહ્યો સ્કૂલ. દાદા ટોકીએ ગયા, કાકાએ પાણી ચાલુ કરવા. Good morning. જય માતાજી. હોજા ઓછા થઈ ગયા બા? હોજા. દાદા નહીં છે? દાદાને બાય અંદર નહીં લીધું. તો ચલો આપણા મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. તો ગુરુવાર થયો આજ તો. થોડી વાર બેસીને જઈએ. તો આવી ગયા છીએ મઢે તો ઘેર. ઓટા મારો હેણો, બેસી ગયો તમે. થઈ ને દવા આલ દઉં અમન? દવા આપી દઉં એમ કહું. નાસ્તો કર્યો તો ને ભાખરીને આપી દઉં દવા? હાલ દઉં ચાર. લેતા આવું? લાવું? હા, એ તો ખાધા પહેલાનો. હોવા હવાર હોત છે ખાધા પહેલા. પેલી જે બીજી છે ને ખાધા પહેલાની, એ બપોરે જ છે, એ હવાર નહીં. લે હણો, પાણી ના પી પી કર્યો હવે.
તો વાગી ગયા હા 10. હા, મની જો હજી
મને
તો મમ્મીએ પૌવા બનાયા, ચા
ભાખરી ખાઈ.
બનાવો
લોટ બંધ મોડી હો પણ.
બનાવો. હા હા, મોડી મોડી. આપણે ગળ્યું ને મીઠાવાળું ને એવું બધું ઓછું ખાવાનું. મને ઉપર ઓટા મારો હણો બેહી રહ્યા વગર થોડું પૂજા ઓછા થાય. હેડો, ઓછા જ છે ને જો, નકર કરચલી પર જ નહીં, કરચોલી નહીં પડતી પછી. આ અત્યારે તો થોડું ઓછું હ. ઓટા મારો હણો થોડા. તો નાસ્તો થઈ ગયો છે. હજુ બાને બેઠો હ, મને નહીં બેવું
માલિક આવો શાંતિથી.
એટલે હાલો નાસ્તો કરી લઈએ. પૌવા બનાવ્યા હા, આ ભાખરી ગરમ ગરમ, ચા. આપણે તો પીવું નહીં,
નથી બંધ તમે તો આવતા ખાલી.
ખોડવાળું ઓછું નહીં બા. ચલો ખાઈ લઈએ. તો 10:30 થયા હા અને નાસ્તો નહીં કરી લીધો. હવે જઈએ શોરૂમે. બા આવીએ અમે. હો હા, પેલી નંબર પ્લેટ નહીં લાગી કે નહીં? ચલો જતા આવીએ. 2 દિવસ પછીનું છે મુહૂર્ત. બીજનું કોતો ત્રીજનું કહેતા હતા દાદા. લેણો મમ્મીને તો એ લુગડો ધોવો હ, કાલ આવશે નહીં?
મેસેજ આવી જાય ને
હા,
તો.
એકનો મેસેજ કાલ આવ્યો હતો ને એકનો આજ આવશે. એટલે નંબર પ્લેટ આવી જાય તો લગાવી દે, એટલે લઈ લઈએ ડિલિવરી. નહીં બીજ કોતો તીજનું મુહૂર્ત કરી દઈએ, ચાલે ને?
હો લેન.
હા લે હેડો. એકનો મેસેજ આજ આવશે એવું કીધું નહીં?
બીજાનું
બાઈકો તો રેડી કરી દીધો ફૂલ લગાવીને.
હવે ખાલી કે આરટીએમ ત્યાં નંબર પ્લેટ આવે ને, એટલે કંઈક અમારે તો 2 મિનિટનું કામ, નંબર પ્લેટ લગાવતા વાર કેટલી. પછી અહીંથી તમને ફોન કે તો કીધું અમારે તો મુહૂર્ત કરવું છે, તો કીધું ઉતાવળ.
કહું બીજનું મુહૂર્ત થાય એટલે કહું કાલના દારામ થઈ જાય કરાવો. સાવનમાં કહું
તે તો કહેવું પડે.
બીજે થઈ જાય ને મુહૂર્ત.
અત્યારે જ્યાંની પછી પેલો શું નામ કેવું કીધું,
ઝુંડાલ
ગુંડાલાબાદ ગયા. પછી પેલી વાર આપણે સાયલેશન કરાવી હતી, એના જોડે ગયો.
એ વળી રોડ કે લાવો, અમાર મેકેનિક ગાડી જોવો.
ગાડીનું બધું કાચ નહીં આ બદલાવાનું છે, તે દાદા કે કરાવી દઈએ બધું. છોકરો આવી ગયો સ્કૂલે. 12:45 થયો અને બાજુ મણીબોન રોટલી કરે. બસ બાના દવા હાલ દઉં. બા, ખાવાનું થઈ ગયું, દવા હાલ દઉં, પછી થોડી વાર રહીને ખાઈએ. હો, ખાવું ને? શું બનાવ્યું મેં જોયું નહીં. હો, રોટલી થઈ ગઈ. તો ખાવાનું ચાલો. હ, બધું દાદાને બનાવ્યું છે હરગવાનું શાક અને ડેટો બટાકા. ચલો ખાઈ લઈએ. લાવવાનું કોઈ બા? કોઈ લાવવાનું? પોણી આવી રહ્યું ને ભરેલું બેહું હું. હા ને, ચલો ખાઈ લઈએ હવે ડેટો બટાકા ને હરગવું. તો મણીબુન તો આ બાજુ શું કરે?
આમાં ખાવા હું.
હા, 2 વાગે.
ફોન આવ્યો પછી.
તમે બે જણો કોમ વાળો ભાઈ. કેટલા વાગે જો? 1:45. હા,
ખાવાનો ટાઈમ જ મારો હોય ને તારે લાગે.
તે હવાર ખાઈ લો, પછી ચોય ભૂખ લાગે. હવે થોડી વાર હોઈ જઈએ, આરામ કરીએ. દાદા તો ઊંઘ્યા ખરા. બા, ઊંઘું નહીં એમાં? પાથરું ખાટલો? હા, નહીં જવાનું અત્યારે હોજે હમણાં. આ ગાડીનું ને દાદા કે હા રિપેર કરાવવાનું, એસ્ટિમેટ કઢાઈએ બે ત્રણ જગ્યાએ. પાથરું? હા, આવો. અલે જનક આવ્યો. આવો આવો <laughs> આવો. હા, હમણાં તો આયા હતા મંદિર લઈને.
એ પછી અમે ફુવાન હોટલે મળવા ગયા હતા હમણાં.
પણ ઘેર તો કોઈ આવતો નહીં.
10 દારા નહીં થયા હજુ તો.
મમ્મી પાસે ખબર હો.
નહીં બા, ફુવાન બધો ફુવા ચો હ
એ તો જ્યાં દવા લેવા.
ચોગણ આ ઈથલ તે જ. તો 6 વાગ્યા હ. ના, આ બાજુ ખીચડીને મેકી હે મમ્મીએ. બીજું બધું રોધાવાનું ચાલુ છે. શું કરે હશે ખબર?
એટલે એવું કે ગોમડાના એ ગોમડા મમ્મીને જ કહે.
હા હું
મમ્મી,
હા
એ મમ્મીને એવી રીસ ચડી જાય ને, પછી ખબર પડે ને કે ગોમડાનો એ ગોમડાનો ઊભી ના ક્યાંય જઈ.
<laughs>
પેલું કેરીનો રસ અને એવું બધું કોક પેલો મહેમાન હતો અંબાલાલ ને હતા
અમારા
બોદો બોદો ખરાબ થઈ ગયો ચોટ્યો ને એટલે ધોઈ નાખ.
એને એ કર્યું. આ પેલા ભાત વાટકામાં ખાતા હતા, સૂર્યારી એ થાળી બારી લઈ.
હા, ગોમરાના એ ગોમરાનો
અલ્યા, હજુ તો કારેલા.
હજુ મગજમાં નહીં, હજુ કંકોરામ ધ્યાન હવ અમનું.
એ તો બધું વાપરે, એ તો ધોન ના હાલવાનું હોય, હમ બધી ખબર પડે
શું ગામડાના છે તો ગામડાના જ છે ને, થોડા સિટીના સુરા.
તાણ.
એમ નહીં, થોડું સુધરવું પડે. કોઈક મહેમાન
હા
એ તમે ગોમડાના ના કહેવાય.
કશું નહીં, જો તમારે જો રમલીનામાં તારામાં બધાનામાં તકલીફ છે. કોઈક મહેમાન આવે ને તો આમાં બેસી જાય, પણ એમ નહીં, કોઈક ગમે તે મહેમાન આવે તો પેલું એને પોણી પી દે.
હા
કોઈ બી માણસ ગમે તેવો ગરમ થઈને આવ્યો હોય ને તો એને પાણી પી દે ને એટલે ઠંડો પડે.
ચા પડી.
પાણી તો પેલું
નહીં.
હા બા,
પાણી તારીએ જ છે.
ચા પીવીશું નહીં.
કોઈ હાલતું નહીં.
સાચી વાત હે.
બધું આલે કોક આવે પેલું આપણે પાણી જ આલે.
આપણે લે, આપણે પેલું લે, આપણા તો જ્યાં પેલી બાઈ તરત બે ગ્લાસ ભરીને આવી જાય.
આ જો અહીંયા. હા, ઓવ, આ ગાડીનું જોવા જઈએ ને.
અમે બાઈક લઈને ગયા ને ત્યાં ગાડીનો કાચનું ને એ પૂછવા ગયા હતા જૂતા.
બસ જોવા.
તરત જ અમે થોડી જોડે વાત કરતો હતો બીજું, કોમ્પ્યુટરમાં મારો નંબર નાખ્યો આ ગાડીનો, તરત જ નોમ બોલ.
હા,
મેં કીધું અમે એક વખત તો કીધું રિપેરિંગ કરાય તો કે કેટલું એસ્ટિમેટ થાય પૂછવું તો પડે ને.
આ કંકોડો બના તો
આગળનો કાચ તૂટ્યો ને
ફુવા એમના માટે કોક બીજું અલગ બનાવવાનું.
બે જગ્યાએ પૂછ્યું ના કંપનીનું બધું.
હજુ ત્રીજી જગ્યાએ પૂછી જોઈએ.
અને કે તમારે શું કરવાનું? અને મોઢા કહ્યું મારા પાછળ લોક, આગળનો કાચ અને આ દરવાજો. એટલે કે અહીં લાવો તો ગાડી લાવો તો ખબર પડે.
હા,
પણ અમારે જે પેલો એ હોય મેકેનિક એને બધું પૂછે કે શું શું કરાવવાનું, એ રીતનું એ પૂછે.
જાઓ, દીવાને કરી દીધા. હા, ઘેર હવે જતા આઈએ, મઢે દર્શન કરતા આઈએ. મઢે જતા હું હો, મઢે જતા. હા, બધું તૈયાર કરો. મણી આવો મુનીભાઈ એમના માટે પનીર ને બનાવીએ નવું પક. ચલો મઢે જતા આવીએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. ગાડી આવી, થોડી વાર બેસીને જઈએ. તો મઢે તો આવી હવે બનાવીએ છીએ પનીર. આ બધી સામગ્રી તૈયાર કરી દીધી છે, તો હું બનાવું પનીર.
આખો મસાલો ટીકાઈ ગયો.
આખો મસાલો ને આમાં તેલ નાખીએ. તેલ ગરમ થાય એટલે બધું મસાલા નાખીએ.
પનીર તમે સારું બનાવો.
તો ખાસિયા ટાઈમે આજ તો બનાવું, ખબર નહીં હવે એવું બનાવ. હા, બનાવીએ મસ્ત મુનીભાઈની ફરમાઈશ. આ બાજુ પાલક પનીર જેવું બે વાર બનાવ્યું હતું.
હોવસ તો
તાણ
એ મસ્ત જ બન્યું હતું.
પછી દેશી ચણા
હા,
તુવેરો ખાલી હું ઓછી બનાવું,
તું એનો પણ આમ ભાવતી જ નહીં હોતી, પેટ ભરેલું ભરેલું લાગે.
ભારે લાગે. લેણો આમ મસ્ત વઘાર કરીએ. તો 8:30 થવા આયા હ. આ બાજુ મુનિબુન રોટલી કરે હ.
આ તો બે બાજુ રોટલા કરે તાના પત્યા.
પત્યું? હા હા, બે બાદ તવી મેલી જો. પતી ગયું.
હવ.
બાજુ ખાવાનું થઈ ગયું છે. જો ખીચડી છે, પછી આ કંકોડોનું શાક, રોટલી, છાશ અને આ બપોરનો હરગવો, અને આપણે બનાવી સ્પેશિયલ પનીર. જો આવી સુગંધ, તીખું બન્યું પણ હો. લેણો ખાવા, ચલો ચલો લેણો ફુવા. હમ હમ બા હેણો ખાવા. ગોરી? અરે આ તારી પનીરમાં પનીરમાં ભૂલી ગયો. ગોરી ગોરી આપી દઉં હેણો. હો આપી દઉં. હા, ફુવા ખાઈ રહ્યા પછી. હાર હાર, ઓહો લેણો ખાઈ લઈએ. ફુવાને તો કાઢી આપું હો.
તો ખાવા બેઠા છીએ. પનીરનું શાક બનાવ્યું, ટોમેટું એ નાખ્યું હ. ચાખીને કયો ફુવા ચમનું હ કમ્પ્લીટ. ખાલી વિડીયોમાં ના બોલતા હો, સાચું કહેજો.
એટલે આમાં કરી લેવું.
મેં ચાખ્યું ને તાન તીખું લાગતું હતું મને.
કલર થોડો ચેન્જ લાગે.
હા,
મેં તો બે ત્રણ વાર ખાધેલું, મને તો બરોબર લાગે.
કમ્પ્લીટ. હા,
બે ત્રણ વાર.
હે એવું કલર નહીં આવ્યો?
બન્યું છે સારું.
હા,
લાલ કલર હોય ને તો મસ્ત લાગે.
એવું છે.
ના બરાબર.
ગરમ મસાલો એ વધારે હશે.
જેવી જતો રે મામા ઘરે.
બાજરી રોટલો ચડે હોય એટલે ધીરે ધીરે ખાજો, ઉતાવળ ના કરતા હો. ચડે તો લાવો.
બાજરીનો રોટલો.
બરાબર ચડતો નહીં, આ બાજુ ગેસ નો.
આગળની વખતે.
આ મારે બે બે બાજુ રોટલા બનાવ્યા એટલે ઘઉંના.
હા, આગળની વખતે ધ્યાન રાખવાનું. ખાઈ પીને હવે બાને તો બેઠો છે શાંતિ. હે, ઊંઘું નહીં? હા બા, 10 વાગ્યા. હા, ઊંઘું નહીં? ખાટલો પાથરો માન નહીં લગાવી. બામ લગાવે છે બા. નાક બંધ થઈ ગયું તો ભાઈ ખાલ ખાલી રવા દે ને. ચલો, બાના ખાટલાની પાથરી દઈએ અહીંયા બાજુ. બા, શું કરું?
મમ્મી ખાતો.
હું નહીં પહોંચાતો
બીજું પેલું બધા
હોય પડે તો. હા, લઈને આવતા આવતા. આ જો, આ બધું પાથર્યું મેં. ચિંતા ચિંતા. ઊંઘ્યા તા ને હવે, હો ને? હો, ગુડ મોર્નિંગ નહીં, ગુડ નાઇટ. ગોદરી લાવું જઈ લાવું હેણો. તો હવે ઊંઘવાનું કરીએ. આજનો વ્લોગ કરીએ છે એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.